અંકલેશ્વરની DCB બેંકમાં ગોલ્ડ લોન કૌભાંડ, નકલી સોના પર 16.81 લાખની લોન, મેનેજર અને બે ગ્રાહકોએ છેતરપિંડી કરી હતી. અંકલેશ્વરની DCB બેંકમાં નકલી સોનું મૂકી 16.81 લાખની ગોલ્ડ લોન મેળવી છેતરપિંડી આચરવામાં આવી છે. આ કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી ડેપો સામે અનમોલ પ્લાઝામાં આવેલી DCB બેંકના ગોલ્ડ લોન મેનેજર અલય અમૃત વસાવાએ પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો હતો. તેમણે રાજપીપળા રોડ પર સારંગપુર ગામના યોગેશ્વર નગરમાં રહેતા રતન મોહન કસોટિયા અને વિશાલ પ્રવીણ પઢિયાર સાથે મળીને આ ગુનો આચર્યો હતો. મેનેજર વસાવાએ રતન કસોટિયા અને વિલાસ પઢિયાર દ્વારા બેંકમાં નકલી સોનું મુકાવી 16.81 લાખની લોન મંજૂર કરી હતી. આ કૌભાંડનો પર્દાફાશ માર્ચ મહિનામાં થયેલા ઓડિટ દરમિયાન થયો હતો, જ્યારે મૂકેલું સોનું નકલી હોવાનું બહાર આવ્યું હતું. બેંક મેનેજર અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગોલ્ડ લોન ડિપાર્ટમેન્ટના અલય અમૃત વસાવા અને લોન લેનાર બંને ઈસમો સહિત ત્રણેય સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ મામલામાં લોન લેનાર બંને આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.